જય શ્રીરામ, જય હનુમાન. સમસ્યા ગમે તેટલી મોટી હોય, ફક્ત એકવાર આ મંત્રનો જાપ કરો અને હનુમાનજી દોડીને આવશે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જ્યારે જીવનના માર્ગો મુશ્કેલ બની જાય છે, જ્યારે મન નિરાશાની અંધારી ખીણોમાં ડૂબવા લાગે છે, જ્યારે પ્રિયજનોમાં વિશ્વાસ ઉડી જાય છે, જ્યારે સંઘર્ષનું તોફાન તમારા આત્મવિશ્વાસને દરેક દિશામાંથી હલાવી દે છે, જ્યારે દરેક પ્રયાસ નિરર્થક લાગે છે, જ્યારે દરેક દરવાજા બંધ છે, જ્યારે ચારે બાજુ માત્ર અંધકાર જ દેખાય છે, ત્યારે એક શક્તિ છે જે દરેક તૂટેલા હૃદયને સુધારે છે, જે દરેક ડૂબતી હોડીને સુરક્ષિત કિનારે લઈ જાય છે, જે દરેક વિખેરાઈ ગયેલા જીવનને શાંતિ આપે છે. તે શક્તિ છે હનુમાનજીની ભક્તિ. અને તે માત્ર એક ધાર્મિક વિધિ નથી, તે માત્ર એક રિવાજ નથી, પરંતુ તે જીવનની ચાવી બની જાય છે, તે આત્માની ઊર્જા બની જાય છે અને એવી અચૂક જીત બની જાય છે જે દરેક હારના પ્રવાહ તરફ ફરી વળે છે. કારણ કે જ્યારે દુનિયામાં કોઈ સાંભળતું નથી, જ્યારે પરિવાર સાથ નથી આપતો, જ્યારે મિત્રો મોં ફેરવી લે છે, જ્યારે સંબંધીઓ તિરસ્કાર કરે છે, ત્યારે તે માત્ર હનુમાનજી છે જે ભક્તની કરુણ હાકલ પર દોડી આવે છે. અને જ્યારે તે આવે છે ત્યારે દરેક તૂટેલી હિંમત, દરેક વિખેરાયેલો આત્મવિશ્વાસ, દરેક ડગમગતો વિશ્વાસ ફરીથી નવા પ્રકાશમાં ચમકવા લાગે છે. આ કોઈ વાર્તા નથી, આ કોઈ કાલ્પનિક નથી, બલકે આ ઘણા ભક્તોનું જીવંત સત્ય છે. હરિદ્વારના રમેશ શર્માની વાર્તાની જેમ, જે એક સામાન્ય માણસ હતો. તે રેલવે વિભાગમાં નોકરી કરતો હતો. તેઓ બે પુત્રોના પિતા હતા. તે એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવારનો હતો. પરંતુ જ્યારે સમય તેને હચમચાવી ગયો, ત્યારે તેણે પહેલા તેની નોકરી ગુમાવી, પછી નાના પુત્રની નિષ્ફળતા અને તેના ડ્રગ્સની લતે ઘરને ઝઘડાનું કેન્દ્ર બનાવી દીધું. મોટી વહુ તેને ટોના મારશે. પત્નીએ પૂજા છોડી દીધી હતી. રમેશજી દરરોજ વધુ ને વધુ તૂટી રહ્યા હતા. મહિનાઓની બેરોજગારી પછી જ્યારે તેણે સગાઓ પાસેથી લોન માંગી અને તેનો અનાદર થયો, ત્યારે તેને લાગ્યું કે હવે જીવનમાં કંઈ બચ્યું નથી. તે એકલો બેસીને કલાકો સુધી દિવાલો તરફ જોતો રહેતો. ધાબા પર મોડી રાત સુધી તે ખાલી આંખે આકાશ તરફ તાકી રહેતો. તેની આંખોમાંથી આંસુ વહેતા રહેતા. રામના નામથી મન પણ દૂર થઈ ગયું હતું. અને જ્યારે માણસ જીવનનો સંપૂર્ણ ત્યાગ કરે છે, ત્યારે ભગવાન પોતે જ માર્ગ બનાવે છે. એક રાત્રે રમેશજીએ આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. બીજે દિવસે સવારે તે ગંગામાં કૂદીને બધું ખતમ કરવાની યોજના ઘડી રહ્યો હતો. પરંતુ તે જ રાત્રે તેને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક વૃદ્ધ દૈવી માણસ વાંદરાના રૂપમાં દેખાયો. તેની આંખોમાં કરુણા હતી, તેના ચહેરા પર શાંતિ હતી અને તેના શરીરમાંથી તેજની આભા નીકળતી હતી. તેણે રમેશજીના માથા પર દયાળુ હાથ મૂક્યો અને કહ્યું, રામનું નામ લો, બજરંગ બાણનો પાઠ કરો અને પછી જુઓ શું થાય છે. તે અવાજો ખૂબ જ નમ્ર હતા, પણ અંદરથી ગુંજી ઉઠ્યા હતા. રમેશજી ઊંઘમાંથી ધ્રુજતા જાગી ગયા. તેનું શરીર પરસેવાથી લથબથ હતું. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તે જ ક્ષણે એવું લાગતું હતું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેને કહ્યું હતું કે હવે અટકશો નહીં. તેમણે વર્ષોથી બંધ પડેલા લાલ કપડામાં લપેટી હનુમાનજીની તસવીર બહાર કાઢી. તેણે ધૂળ સાફ કરી. તેણે એક દીવો પ્રગટાવ્યો અને પ્રથમ વખત પૂરા હૃદય, સંપૂર્ણ લાગણીઓ અને આંસુ ભરેલી આંખો સાથે, ધ્રુજતા હોઠ સાથે તેણે બજરંગ બાણનો પાઠ કરવાનું શરૂ કર્યું. એ શબ્દો બોલી શકતો ન હતો, પણ તેનું હૃદય બોલતું હતું. આત્મા બૂમ પાડી રહ્યો હતો, જય હનુમાન જ્ઞાન અને ગુણોનો મહાસાગર. જેમ જેમ પઠન ચાલુ રહ્યું, તેને લાગ્યું કે કોઈ તેની પાસે બેઠું છે. કોઈ અદૃશ્ય શક્તિ તેના ખભા પર બેસીને કહી રહી હતી કે હું અહીં છું, ડરશો નહીં. અને તે દિવસથી તેણે દરરોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવાનો અને બજરંગ બાણ વાંચવાનો, પછી Hanuman Chalisa નો પાઠ કરવાનો, પછી ગંગાના પાણીમાં દીવો કરવાનો. અને તે ભક્તિના સાતમા દિવસે એક ચમત્કાર થયો. તેને એ જ જૂની કંપનીમાંથી ફોન આવ્યો જેમાંથી તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. અનુભવી વ્યક્તિની જરૂર હોવાનું કહેવાયું હતું. શું તમે ફરીથી જોડાશો? રમેશજીની આંખમાંથી આંસુ વહી ગયા. તેણે તરત જ હા પાડી દીધી અને જ્યારે તેને પહેલો પગાર મળ્યો ત્યારે તેણે પહેલું કામ હરિદ્વારના Sankat Mochan મંદિરમાં સિંદૂરનો નવો ધ્વજ ફરકાવવાનું કર્યું. તેણે ત્યાં ઊભા રહીને પ્રતિજ્ઞા લીધી, હવે હું જીવનભર સેવા કરીશ, હું ક્યારેય ફરિયાદ નહીં કરું. તે દિવસથી તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. દીકરાએ વ્યસન છોડી દીધું, પુત્રવધૂનું વર્તન સુધર્યું, પત્ની ફરી પ્રાર્થના કરવા લાગી અને ઘર, જે એક સમયે તૂટવાનું પ્રતીક હતું, હવે મંદિર જેવો પવિત્ર બની ગયો. વહેલી સવારે Hanuman Chalisa ના નાદ ગુંજવા લાગ્યા હતા. રમેશજીએ પોતાનું જીવન સંપૂર્ણ રીતે હનુમાનજીની સેવામાં સમર્પિત કરી દીધું. દર મંગળવારે 108 દીવા પ્રગટાવવા, દર શનિવારે ગરીબોને ભોજન કરાવવું અને દરરોજ ઓછામાં ઓછું એકવાર શ્રી રામ જય રામ જય જય રામનો જાપ કરવો એ તેમનો દિનચર્યા બની ગયો હતો. અને આજે તે કહે છે કે હું મરી ગયો હતો, પરંતુ હનુમાનજીએ મને ફરીથી જન્મ આપ્યો. આ માત્ર એક ઉદાહરણ નથી, આવા લાખો અનુભવો છે. જ્યારે કોઈ ભક્તની હિંમત સંપૂર્ણ રીતે તૂટી જાય છે, ત્યારે હનુમાનજીની ભક્તિ તેને તે અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશમાં લાવે છે. ઘણા વર્ષોથી પરીક્ષામાં નાપાસ થઈ રહેલા યુવકે જ્યારે મંગળવારનું વ્રત રાખ્યું, Hanuman Chalisa નો પાઠ કર્યો, તો તેને સફળતા મળી. જે માતાનો પુત્ર અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયો હતો, તેણે સતત 7 મંગળવાર સુધી હનુમાનજીની પ્રાર્થના કરી. તેમનો પુત્ર સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો, કારણ કે હનુમાનજીની ભક્તિ એ એક એવો દોર છે જે તમને તૂટવા દેતો નથી, જે ફરીથી હિંમત જગાવે છે અને જે કહે છે કે ભલે દુનિયા તમને છોડીને જાય, Bajrangbali તમને ક્યારેય એકલા છોડતા નથી. જે દરેક હાકલ સાંભળે છે, દરેક આંસુ સમજે છે અને દરેક સંઘર્ષમાં તમારી સાથે ઊભો રહે છે. અને તેથી જ્યારે પણ હિંમત તૂટવા લાગે છે, ત્યારે હનુમાનજીનું નામ લેવાનું બાકી છે, ત્યારે હવે તમે કંઈ પણ છોડો છો. ભક્તિ કોઈ પણ સ્વાર્થ વિના તેને લો અને જુઓ કે કેવી રીતે દરેક દિશામાંથી પ્રકાશ આવવા લાગે છે.
દરેક કટોકટીનો અંત કેવી રીતે શરૂ થાય છે, દરેક માર્ગ કેવી રીતે સરળ બને છે અને કેવી રીતે જીવન ફરી એક ઉત્સવ બની જાય છે. કારણ કે હનુમાનજીની ભક્તિ એ સૌથી મોટી શક્તિ છે, તે સાચી શક્તિ અને સૌથી કાયમી શક્તિ છે, જે તમને જીવનની દરેક મુશ્કેલીને દૂર કરવામાં મદદ કરે છે, જે દરેક વિખરાયેલી વસ્તુને ફરીથી જોડે છે અને જે દરેક હારને વિજયમાં ફેરવે છે. શરત માત્ર એટલી છે કે ભક્તિ સાચી હોવી જોઈએ, લાગણી શુદ્ધ હોવી જોઈએ, શ્રદ્ધા અખંડ હોવી જોઈએ અને શ્રદ્ધા અખંડ હોવી જોઈએ. કારણ કે જ્યારે તમારી હિંમત તૂટવા લાગે છે ત્યારે હનુમાનજીની ભક્તિ તે શક્તિ બની જાય છે જે તમને અંધકારમાંથી પ્રકાશ તરફ, દુઃખમાંથી સુખમાં, હારમાંથી વિજય તરફ અને પતનમાંથી ફરીથી ઉદય તરફ લઈ જાય છે, જે તમારા જીવનને દરેક ક્ષણ, દરેક સેકન્ડ, દરેક શ્વાસ સાથે ફરીથી જીવંત બનાવે છે. અને આ તે અમૂલ્ય સત્ય છે જે ફક્ત અનુભવ દ્વારા જાણી શકાય છે અને જે દરેક ભક્તના જીવનમાં કોઈને કોઈ સમય થાય છે. કારણ કે હનુમાનજી ક્યારેય કોઈને નિરાશ કરતા નથી, તે ક્યારેય કોઈની હાકલને અવગણતો નથી અને ક્યારેય કોઈ આંસુને વ્યર્થ જવા દેતો નથી. બસ એક વાર ફોન કરો, ભક્તિથી ફોન કરો, વારંવાર ફોન કરો અને પછી ચમત્કાર જુઓ, કૃપા જુઓ, તે અલૌકિક પરિવર્તન જુઓ જે તમારા જીવનને દરેક દિશામાંથી પ્રકાશિત કરશે અને તમારા દરેક દુઃખને સુખમાં ફેરવશે. અને આ જ સાચો અનુભવ છે. આ જ હનુમાનજીની સાચી ભક્તિ છે અને આ જ જીવનની સૌથી મોટી શક્તિ છે. તે સૌથી દૈવી શક્તિ છે, તે સૌથી શુભ શક્તિ અને સૌથી કરુણાશીલ શક્તિ છે, જે હંમેશા ભક્તની સાથે રહે છે. તે ક્યારેય છોડતો નથી અને આખરે તે તમને જીવનની સાચી જીત અપાવે છે. હનુમાનજીના નામ પર શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિ સાથે દરરોજ દરેક ક્ષણે તમારું જીવન બદલો, સેવા કરવાનો સંકલ્પ લો અને પછી જુઓ કેવો ચમત્કાર થાય છે. દરેક બંધ માર્ગ કેવી રીતે ખુલે છે અને કેવી રીતે હનુમાનજી તમારા આશીર્વાદથી તમારું જીવન ભરી દે છે. અને આ તે શક્તિ છે જે જ્યારે હિંમત તૂટતી લાગે છે ત્યારે જાગી જાય છે અને બંધાય છે. સૌથી મોટી શક્તિ અને સૌથી જીવંત શક્તિ હનુમાનજીની ભક્તિ છે. હનુમાનના ભક્તો જાણે છે કે મારું કોઈ નથી, પણ મારી પાસે હનુમાન છે. અને જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે મુસીબતનો ઉદ્ધારક દોડી આવે છે. ભક્તિ એ સામાન્ય વસ્તુ નથી, તે એક તપ છે, તે સમર્પણ છે, કે અંદરનો અવાજ છે જે હનુમાનજી સુધી પહોંચે છે અને પછી ચમત્કારો શરૂ થાય છે. કોઈ પણ ઠાઠમાઠ અને દેખાડા વિના અલ્હાબાદના શ્યામ નારાયણ તિવારીજીની જેમ 3 વર્ષ સુધી તેમની પુત્રીના લગ્ન કરાવી રહ્યા હતા. દરેક સંબંધ બનતાની સાથે જ તૂટી જતો હતો. ત્યારે એક સંતે તેમને કહ્યું કે મંગળવાર અને શનિવારે હનુમાનજીને સિંદૂર ચઢાવો અને એકાદશીનું વ્રત કરો. તેણે તે ઉપાય ભક્તિભાવથી શરૂ કર્યો અને ત્રીજા મહિનામાં માત્ર સારા સંબંધ જ નહીં, પરંતુ થોડા જ સમયમાં એક શુભ લગ્ન પણ થઈ ગયા. ભક્તો કહે છે કે જ્યારે તમે સાચા મનથી હનુમાનજીના ચરણોમાં બેસો છો, ત્યારે તમને એવું લાગે છે કે તમારો બધો બોજ હટી ગયો છે. જીવનની ભારેતા, દિવસ રાતનો તણાવ, સંબંધોની એકલતા હનુમાનજીની કૃપાથી પીગળીને શાંતિમાં ફેરવાઈ જાય છે. અને આ તે શક્તિ છે જે હિંમત હારી જવા છતાં તમને જમીન પર પડવા દેતી નથી. આવો જ અનુભવ દિલ્હીની અંજલિ મિશ્રાનો હતો, જે એક શિક્ષિત, સંસ્કારી અને આત્મનિર્ભર છોકરી છે, જેણે સમાજના તમામ માપદંડો, સારું શિક્ષણ, પ્રતિષ્ઠિત કંપનીમાં નોકરી અને પરિવારનું સન્માન જાળવવા માટે પૂરેપૂરો પ્રયાસ કરીને પોતાનું જીવન તૈયાર કર્યું હતું. પરંતુ જીવનની સૌથી મહત્વપૂર્ણ સંસ્થા લગ્ન તેના માટે એક તોફાન તરીકે આવી, જેણે તેના આત્માને ફાડી નાખ્યો. તેના લગ્ન માત્ર 6 મહિનામાં જ તૂટી ગયા અને તે દરમિયાન તેણે શું સહન કર્યું તે તો એક મહિલા જ જાણી શકે છે. સાસરિયાના ઘરમાં તેને ક્યારેય વહુ ગણવામાં આવી ન હતી. તેની સાથે માત્ર કમાણી મશીનની જેમ જ વર્તે છે. તેના પતિનું વર્તન અસભ્ય, અપમાનજનક અને ક્રૂર બન્યું. રોજ નવા આરોપો, શંકાસ્પદ નજર, નાની નાની બાબતોમાં અપમાન અને સાસરિયાઓના અપમાનજનક શબ્દોએ તેણીનું સ્વાભિમાન સંપૂર્ણપણે તોડી નાખ્યું. તે દરેક દિવસ એવી આશામાં જીવતી હતી કે કદાચ કોઈ સમજશે, કદાચ કોઈ બદલાઈ જશે, પણ રોજે રોજ તેનો આંતરિક વિશ્વાસ વધુને વધુ ઊંડો તૂટતો જતો હતો. અંતે જ્યારે માનસિક ત્રાસ અસહ્ય બન્યો, ત્યારે તેણીએ તેના મામાના ઘરે પરત ફરવાનું નક્કી કર્યું. પણ ત્યાં પણ સમાજનો દબાયેલો અવાજ, પડોશીઓની બૂમો, સ્વજનોની આંખોમાં રહેલા પ્રશ્નો અને માતા પિતાના ટોણાએ તેને અંદરથી વધુ તોડી નાખ્યો. અંજલિજીને લાગ્યું કે તે નિષ્ફળ જીવન જીવી રહી છે. સમાજ તેને એક બહિષ્કૃત અને સમસ્યા તરીકે જોવાનું શરૂ કરી દીધું હતું. અને આ તે સમય હતો જ્યારે એક રાત્રે તેણે તેની ડાયરીમાં લખ્યું હતું કે હવે બહુ થયું, હવે જીવનનો અંત એ જ રસ્તો છે. પરંતુ નસીબમાં કંઈ બીજું હતું. બીજા દિવસે ઓફિસમાં એક સહકર્મી, જે સામાન્ય રીતે શાંત અને ધાર્મિક સ્વભાવે હતો, તેણે તેણીને એક વિડીયો મોકલ્યો, જેમાં ફક્ત આજ લખ્યું હતું, આ આજે રાત્રે બંધ આંખે સાંભળો, જરા સાંભળો. તે Hanuman Chalisa લઘુ પાઠનો વિડીયો હતો. અંજલિજીએ વિચાર્યું કે મને એકવાર સાંભળવા દો. અને તે રાત્રે જ્યારે તે બેડ પર આંસુઓથી ભરેલી આંખો સાથે સૂતી હતી, તેણીએ હેડફોન વડે પોતાના ફોન પર Hanuman Chalisa વગાડી હતી. પ્રથમ શ્લોક શ્રી ગુરુચરણ સરોજરાજ સાંભળતાની સાથે જ તેણીને અંદરથી કંપારીનો અનુભવ થયો અને જેમ જેમ પઠન આગળ વધતું ગયું તેમ તેમ તેને લાગ્યું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને પોતાના ખોળામાં લઈ ગઈ હોય. એના આંસુ પોતે જ લૂછતા હતા અને એના દિલમાં કોઈ કહેતું હતું કે તું એકલી નથી, હું તમારી સાથે છું. તે રાત્રે તે પ્રથમ વખત ઊંડી ઊંઘમાં અને સવારે એક નવી લાગણી સાથે જાગી. તે જ તૂટી ગયું હતું, પણ કંઈક જાગ્યું હતું. તે જ દિવસે તેણીએ તેના રૂમમાં હનુમાનજીની એક નાનકડી તસવીર લગાવી. સવારે સ્નાન કર્યા પછી તેણે 108 વાર ઓમ હનુમતે નમઃનો જાપ શરૂ કર્યો. શરૂઆતમાં તે માત્ર એક પ્રયોગ હતો, પરંતુ ત્રીજા દિવસે જ જ્યારે તેણીએ મંત્રોચ્ચાર કર્યા ત્યારે તેણીએ પોતાની અંદર એક વિચિત્ર આંતરિક ઉર્જા, એક સ્થિરતા, એક ઊંડાણ અનુભવ્યું. તેની આંખોમાં આત્મવિશ્વાસ ફરી વળવા લાગ્યો. તેના ચહેરા પર એક શાંત ચમક દેખાવા લાગી અને જે સમાજ તેને ગઈકાલ સુધી નિષ્ફળ સ્ત્રી માનતો હતો તે સમાજ હવે તેના સ્મિતમાં કંઈક રહસ્ય જોવા લાગ્યો. તરત જ તેના વિભાગમાં અચાનક પ્રમોશનની જાહેરાત કરવામાં આવી અને તેણીને એક નવા પ્રોજેક્ટનું નેતૃત્વ સોંપવામાં આવ્યું, જેના માટે તેણીને અગાઉ ક્યારેય પસંદ કરવામાં આવી ન હતી. સહકર્મીઓ તેને માન આપવા લાગ્યા. તેના પરિવારે ફરીથી તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યું અને તેણીએ તેના અનુભવો અન્ય લોકો સાથે શેર કરવાનું શરૂ કર્યું. તે હવે દર શનિવારે હનુમાન મંદિરે જાય છે અને માનસિક ત્રાસથી પીડિત મહિલાઓ સાથે વાત કરે છે, તેમને સાંભળે છે, તેમને Hanuman Chalisa અને હનુમતે નમઃ મંત્રની શક્તિ સમજાવે છે અને કહે છે, હું તે શક્તિનો પુરાવો છું જેણે મને અંધકારમાંથી પ્રકાશ તરફ ખેંચ્યો. અને આજે અંજલિજીએ પોતાનું જીવન સેલિબાના માર્ગ પર ચાલવા અને સેવામાં સમર્પિત કર્યું છે. તેણી કહે છે કે લગ્ન તૂટવાનો અંત નહોતો, તે મારા જીવનની શરૂઆત હતી, કારણ કે તે દિવસથી હનુમાનજીએ મને તેમના જીવનમાં સ્વીકાર્યો. અને આ અનુભવ આપણને શીખવે છે કે જ્યારે કોઈ સ્ત્રી આ ક્રૂર સમાજમાં એકલી પડી જાય છે, જ્યારે તેણીને લાગે છે કે જીવનમાં કંઈ બાકી નથી, ત્યારે તે હનુમાનજીની કૃપાથી તેની અંદર રહેલી દૈવી શક્તિને જાગૃત કરી શકે છે. કારણ કે હનુમાનજી માત્ર મુશ્કેલીઓના તારણહાર જ નથી, પરંતુ આત્મવિશ્વાસ અને સ્ત્રી શક્તિના રક્ષક પણ છે. અને જો તમે સાચા હૃદયથી તેનું નામ લો છો તો તે તમારા જીવનની દરેક તૂટેલી દિવાલને ફરીથી બનાવી શકે છે. તે દરેક અપમાનને આદરમાં ફેરવી શકે છે. બસ એકવાર તેને ફોન કર, પછી જુઓ કે તે તમારા જીવનની વ્યાખ્યા કેવી રીતે બદલી નાખે છે. કારણ કે જ્યારે હિંમત તૂટવા લાગે છે ત્યારે હનુમાનજીની ભક્તિ સૌથી મોટી શક્તિ બની જાય છે. આવા અસંખ્ય અનુભવો દર્શાવે છે કે જ્યારે આપણે અંદરથી તૂટવા માંડીએ છીએ ત્યારે આ સંસાર જતો રહે છે, પરંતુ તે સમયે એકમાત્ર શક્તિ જે આપણને શક્તિ આપે છે તે છે હનુમાનજીની ભક્તિ. આ ભક્તિ જાતિલીન, ઉંમર, સંપત્તિ, પદ જોતી નથી. તે ફક્ત તમારા સાચા હૃદય અને તમારી હાકલની તીવ્રતા જુએ છે. જો તમે હનુમાનજીને એકવાર પણ દિલથી જય શ્રી રામ કહીને બોલાવો છો તો મારો વિશ્વાસ કરો, તેમણે તમારું સાંભળ્યું છે. તેઓ કોઈને કોઈ વ્યક્તિના વિચાર કે તક દ્વારા તમારા જીવનમાં કોઈને કોઈ સ્વરૂપે આવશે અને તમારો ડર એ ડિપ્રેશનનો અંત લાવશે, જે તમે વર્ષોથી છાતીમાં દબાવી રાખ્યું છે. હનુમાનજી માત્ર મંદિરોમાં રહેતા દેવતા નથી, તેઓ તમારી આંતરિક ચેતનામાં સ્થાયી થાય છે અને જ્યારે તમે તેમને સાચા અર્થમાં યાદ કરો છો ત્યારે તેઓ બહારથી નહીં પણ અંદરથી જાગે છે. તમારા નિર્ણયોમાં, તમારા વિચારો અને તમારા કાર્યોમાં. તમારા કાર્યો માત્ર આરતી અને પૂજા સુધી મર્યાદિત નથી, પરંતુ તે એક માર્ગદર્શક શક્તિ છે જે દરેક મુદ્દાને સમર્થન આપે છે. જ્યારે દુનિયા તમારી સામે ઊભી હોય છે ત્યારે તેઓ સંકટમાં હિંમતવાન બની જાય છે. તે પીડામાં મલમ બનાવે છે અને એકલતામાં સૌથી સાચો સાથી બને છે. જો તમે આજે જીવનના એવા વળાંક પર છો જ્યાં બધું તૂટેલું લાગે છે, તો જરા આંખો બંધ કરીને હનુમાનજીને કહો, હે પવનપુત્ર, મારી હિંમત હવે જવાબ આપી રહી છે, મને સંભાળો. અને પછી જુઓ કે તમારા જીવનમાં ચમત્કારો કેવી રીતે શરૂ થાય છે, તમારું મન કેવી રીતે શાંત થાય છે, કેવી રીતે સંજોગો પોતાને બદલવાનું શરૂ કરે છે અને કેવી રીતે ડૂબતું જીવન ફરીથી ઉત્સાહ અને વિજયથી ભરેલું છે. કારણ કે જ્યારે હિંમત તૂટવા લાગે છે ત્યારે હનુમાનજીની ભક્તિ થાય છે. જો સૌથી મોટા શક્તિ ભક્તોને આ વિડિયો ગમે તો લાઇક કરો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ, જય હનુમાન.